આ દ્રશ્યો છે rajkot શહેરના ડીએચ કોલેજના ગ્રાઉન્ડમાં યોજાયેલા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવના. એકથી એક ચડિયાતી, લોકોનું મન મોહી લે તે પ્રકારની પતંગો ચગાવીને પતંગવીરોએ આ પતંગ મહોત્સવમાં ભાગ લીધો હતો. આ પતંગ મહોત્સવમાં જર્મની, ઈરાક, મલેશિયા, ઇઝરાયલ તેમજ દેશના અન્ય રાજ્યોમાંથી પણ પતંગવીરો આવ્યા હતા. પતંગ મહોત્સવના આ કાર્યક્રમમાં દેશ વિદેશના પતંગવીરો તેમજ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકર ગરબાના તાલે મન મૂકીને ઝૂમ્યા હતા. પતંગ મહોત્સવની સાથે ગરબાનો આનંદ પણ પતંગવીરોએ માણ્યો હતો. 2 ફૂટની કોમન પતંગથી લઈને જાયન્ટ પતંગ આ મહોત્સવમાં જોવા મળી હતી. અનેક પતંગો આકાશમાં ઉડતા આકાશમાં જાણે રંગોળી પુરાતી હોય તે પ્રકારના દ્રશ્યો સર્જાયા હતા. રાજકોટવાસીઓ પણ મોટી સંખ્યામાં પતંગ મહોત્સવને માણવા માટે ઉમટી પડ્યા હતા.
ના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતમાં માનનીય મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે શરૂ કરેલી આ પરંપરા છેલ્લા 22 વર્ષથી ગુજરાતના અલગ અલગ મહાનગરોની અંદર પતંગ મહોત્સવના માધ્યમથી ગુજરાત ટુરિઝમ બોર્ડ અને rajkot મહાનગરપાલિકાના માધ્યમથી રાજકોટના લોકોને જોડવાનો કાર્યક્રમ, પતંગને આજે આંતરરાષ્ટ્રીય ફલકમાં માનનીય મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર લઈ ગઈ છે. તેના ભાગરૂપે આજે rajkot શહેર મહાનગરપાલિકા દ્વારા ડીએચ કોલેજના ગ્રાઉન્ડની અંદર અલગ અલગ રાજ્યમાંથી અને અલગ અલગ કન્ટ્રીમાંથી આવેલા લોકોએ આજે આ કાઇટ festival ની અંદર ભાગ લેવાના છે. આપના માધ્યમથી સૌ નગરજનોને કહેવા માગું છું કે આ મહોત્સવ આજે અત્યારે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. સાંજે 5 વાગ્યા સુધી કાઇટ festival છે. આપ પરિવાર સાથે આવો, બાળકો સાથે આવો. rajkot મહાનગરપાલિકા અને ગુજરાત સરકાર દ્વારા બહુ સુંદર આયોજન આજના કાર્યક્રમમાં કરવામાં આવ્યું છે.